હે માથે દુઃખના આબ તૂટ્યા મારી મેલડી માનો સાથ. હે માથે દુઃખના આબ તૂટ્યા મારી મેલડી માનો સાથ. બારે જા ગોમતી આવે આવીને દુખડા ભાગે.
હે મોનતા મોને ન કોમ થઈ જાતા બારે જારે કોમ બહુચર ભેગી મેલડી માતા રોમ માડી રોમ બોલાતા.
હે મારે તારે ગોમમાં કુખાર મેલડી માં પૂજાતી.
તમે બધા ક્યાંથી આવ્યા? કઈ જગ્યાએથી? બોરસદ તાલુકામાંથી. બરોબર. એટલે તમે આખી બે બસો લઈને આવ્યા. ક્યારથી આવો છો તમે માતાજીના સાનિધ્યમાં?
પહેલાં તો અમે 2.5 વર્ષ પહેલાં ખાલી બે જણા આવ્યા હતા બાઇક લઈ.
બરોબર, 2.5 વર્ષ પહેલાં.
2.5 વર્ષ પહેલાં.
એ પછી?
એ પછી અમે બાઇક લઈને આવતા થયા.
બરોબર.
અને રામજી મંદિરમાં ગાદી કરી ત્યારે આવતા હતા, બિરજ પાટિયાએ આવતા હતા, પ્લાટી પ્લોટમાં આવતા હતા. અને અમે માતાજીના વિડીયો જોઈ અને અમારા જે ગામનું ગ્રુપ છે ટાઈગર ગ્રુપ ઓફ મહાકાળી, એ બેમાં અમે વિડીયો નાખતા.
બરોબર.
અમે પહેલાં 5, 10, 15 માનવા હતા. આજે મારીની કૃપાથી 70% ગામ માળીને ઓળખતું થયું, માળીના સાનિધ્યમાં આવતું થયું. એમ કરતાં કરતાં આજે 100 અમારી ઈચ્છા હતી કે એક દિવસ અમે લશ્કરી લઈને જઈશું. આજે એકની જગ્યાએ બબ્બે લશ્કરી માળીએ અહીં આગળ
બારેજા ધામ લઈને આવ્યા તમે બે લશ્કરીઓ ભરીને. એટલે પહેલાં તમે 2-2.5 વર્ષ પહેલાં માતાજીના વિડીયો તમે 10-15 જણા તમારા ગ્રુપના જોતા હતા. પછી તમે બરોબર, એટલે તમે એકબીજાને શેર કર્યા વિડીયો અને તમે વિડીયો ધીરે ધીરે કરીને તમારા ગામના બધા લોકો વિડીયો જોતા થઈ ગયા.
નાખતા હતા.
બરોબર. અને બધાના માતાજીના સત ઉપર વિશ્વાસ આવી ગયો એમ. એટલે બધા લોકો તમે જોતા થયા. આજે તમારા ગામના કેટલા લોકો આવ્યા?
125 લોકો. તમે બે લક્ઝરી ભરીને કઈ જગ્યાએથી? ઉમરાવ, બોરસદથી. બરોબર. કેટલા કિલોમીટર થાય અહીંથી?
80.
80 કિલોમીટર. એટલે તમે 80 કિલોમીટર દૂરથી બે લક્ઝરીઓ તમારું આખા ગામના 125 લોકોને લઈને આવ્યા છે બારેજા ધામ. બરોબર. તો તમે એવું તો તમે શું જોયું માતાજીમાં કે જે બીજા ભુવાઓ તમે આગળ ફર્યા હશો, ફર્યા તો હશો જ ને બધા, તો એવું બારેજા ધામના મેલડી માતામાં એવું તમે શું જોયું?
એમ તો માતાજીની દયાથી જીવનમાં કઈ રીતે રહેણી કહેણી પાળવી, જીવનમાં કેવા નીતિ નિયમ પાળવા, કે જીવનમાં માતા પાસે શું મગાય, કે માતાજીની પ્રાર્થના આરાધના સેવા પૂજા કઈ રીતે થાય, એની એવી અનેક બાબતોનું જ્ઞાન આ બારેજા ખુખાર મેલડીના સાનિધ્યમાંથી અમને મળ્યું છે.
બરોબર.
અને એ જ્ઞાન પ્રદાન કરવા બદલ મારી ગુરુ માતામાં ખુખાર મેલડીને લાખ લાખ વંદન. ખૂબ દાદા રામ રામ.
બરોબર. એટલે આ બધું તમને બીજે ક્યાંયથી શીખવા ના મળ્યું, તમે બારેજા ધામ આવ્યા પછી આ બધું શીખવા મળ્યું. અને આયા પછી તમારા જીવનમાં કેટલા બદલાવ આવ્યા?
બહુ પરિવર્તન, બહુ પરિવર્તન,
બધાને. બરોબર. ભલે, રામ રામ.
ક્યાંથી આવવાનું? બરાબર. અને ક્યાં આગળ આવ્યા છો? બરાબર. કેટલા જણ? બરાબર. પહેલાં કેટલા જણ શરૂઆત કરી હતી? બે જ જણ. અને અત્યારે? બરાબર. છેક ટ્રાવેલ લઈને આવો ત્યાંથી? બરાબર. અને અત્યારે આખી લક્ઝરી લઈને આવો, આખું ગામ? બરાબર.
ખૂંખાર બેટી મેલડી માતા તારા ઈ કોમ તો થાતા.
હો સપનામાં આવી માડી સતરે બતાવતી, ધારેલા કોમ બહુચર મેલડી પૂરા કરતી.
હો વેળા તો વેળા માડી વારે વેલી આવતી, ભાવિ ભક્તો ના માડી દુઃખ ટાળી નાખતી.
હે ખૂંખાર મેલડી કરે માતું હવના રખવાડા, ભાવી રે ભગતોના હૈયે આનંદ ઉભરાતા. ખૂંખાર મેલડી કરે માતું હવના રખવાડા, ભાવી રે ભગતોના હૈયે આનંદ ઉભરાતા.
હો સોલંકી પેઢીની માડી તુસે સરકાર, દર્શનીએ આવતા તારા ભાવિકોના મન હરખાતા.
દર્શનીએ આવતા તારા ભાવિકોના મન હરખાતા.
ખૂંખાર બેટી મેલડી માતા, ધાર્યા કોમ તો થાતા.
નામ?
મારું નામ વાલમ.
ક્યાંથી આવવાનું?
ચાલો.
હા, શું માનતા હતી?
માનતા હતી મારી, એટલે કુળદેવીની આધાર કરજો એમ માનતા રહે. કુળદેવીની ખબર નથી મને.
કેટલા સમયથી કુળદેવીની ખબર નથી?
એ ખબર જ નથી.
બરાબર, પહેલાથી જ તમને કુળદેવીની ખબર જ નથી.
હા, પહેલેથી. હા, પછી ઘરમેલડીમાંની માનતા રાખી મેં.
પછી? હા, માનતા રાખ્યા પછી શું થયું?
પછી સપનામાં આવીને બતાવીએ.
કોણ સપનામાં આવ્યું હતું?
ઘરમેલીમાં
કેવા સ્વરૂપની અંદર આવ્યા?
એ સેવકના
બરાબર. અને પછી શું કીધું?
હાથ પકડીને લઈ ગયા કે આ તારી કુળદેવી.
અને કઈ કુળદેવી બતાવી?
મહાકાળ.
મહાકાળી માતા. આવું તમને માતાજીની પ્રાર્થના કરીને માનતા રાખી હતી, એના પછી તમને માતાજીના સેવક સપને આવ્યા અને સપને આવીને તમને મહાકાળી માતા બતાવ્યા, એટલે તમારી માનતા જ પૂરી કરવા માટે આવ્યા છે.
હા, હા, બતાવી. હા, પછી.
રામ રામ. નામ?
પટેલ રિદ્ધિ અશોકભાઈ છે. આ હું વસ્ત્રાલથી આવું છું. મેં મારા પપ્પાની માનતા રાખી હતી કે મારા પપ્પાને એક વખત ઓપરેશન કરાવ્યું હતું, પછી એવું ડૉક્ટરે કીધું કે પાછું પાણી ભરાય છે, એટલે બીજી વખત તો ઓપરેશન ના કરાવવું પડે ને, તો મેં એવી માનતા રાખી કે બસ હું છે ને ઘરેથી અહીંયા બારે જ્યાં ચાલતી આવીશ, ધજા લઈ, હું અને મારી મમ્મી.
બરાબર. એટલે તમારા પપ્પાને પહેલાં શું તકલીફ હતી?
એવી માનતા. એટલે અચાનક કારખાનામાં બીપી વધી ગઈ, બ્રેન હેમરેજ થઈ ગયું.
બરાબર. એટલે પહેલી એવું
પહેલી વખત જ થઈ ગયું અને પછી હોસ્પિટલમાં લઈ ગયા, કેડી હોસ્પિટલમાં. અને એમને એક વખત તો ઓપરેશન કરાવ્યું હતું જ, પાણી ભરાયું હતું. તો પછી બીજી વખત ડૉક્ટર કે બીપી વધી ગઈ તો બીજી વખત કરાવવું પડશે, નસ નાખવી પડશે એવું કહેતા હતા. પછી મેં માનતા રાખી ને ખૂંખાર મેલડી.
કયા માતાજીની માનતા રાખી હતી?
બરાબર, ઘરે બેઠા?
ના, હોસ્પિટલમાં જ મેં માની હતી.
બરાબર.
હા, અને 2 દિવસમાં જ રિપોર્ટ આવ્યા કે પાણી સુકાઈ ગયું છે અને ઓપરેશન કરાવવાની જરૂર નથી.
બરાબર. એટલે આજે ક્યાંથી ચાલતા આવ્યો?
વસ્ત્રાલથી ચાલતા આયા.
બરાબર. અહીંયા છેક બારેજા ધામ સુધી કેટલા કિલોમીટર થાય?
બારેજા. 20 કિલોમીટર ઉપર થતું હશે.
બરાબર. એટલે આજે તમારા મનથી જે ચાલવાની માનતા રાખી હતી એ પૂરી કરવા માટે આવ્યો છો.
હા હા
તમારી માનતા?
એટલે મારા ઘરવાળા જ થાય એમ. એટલે અચાનક મારે ધર્મિષ્ઠાબેન પટેલ.
બરાબર. તમારું નામ? બરાબર. તમારી એ જ માનતા હતી?
હા, માનતા પણ એમ પપ્પાને વધારે તકલીફ હતી એમ.
બરાબર.
અને ડૉક્ટર એમ કહેતા છૂટી પડ્યા હતા, ડૉક્ટર 48 કલાક આપી દીધા ડૉક્ટરે એમ.
બરાબર.
પછી અમે મારા માતાજીને અમે કપૂરભાઈને ફોન કર્યો, અમે હું આવું થઈ ગયું, આ સેવકને ફોન કર્યો.
સેવકને ફોન કર્યો પછી?
તે સેવકે એમ કીધું કે તમે માતાજીને માનતા રાખો, વિશ્વાસ રાખો એમ.
બરાબર.
તો મેં વિશ્વાસ રાખીને માનતા માની. તો માનતા માની ડૉક્ટરે તો કહેવા માંડ્યા કે બેન તમે કંઈક ચમત્કાર થઈ ગયો લાગે એમ, એટલે ભાઈનું ઓપરેશન ફરીવાર કરવું પડ્યું નથી એમ.
બરાબર. બરાબર. બાકી પહેલાં તમને ડૉક્ટરે એવું જ કીધું હતું અને છૂટી પડેલા
હા, પેલા ડૉક્ટર તો અમને 48 કલાક આપી દીધા કે હા, છૂટી પડે ડૉક્ટર તો.
હા
અને ઓપરેશન કરવાનું કીધું હતું,
હા હા, ઓપરેશન કરી દીધું,
હા,
પણ તમે સેવકને ફોન કર્યો અને સેવકે તમને સલાહ આપી માનતાની, અને માનતા રાખ્યા પછી
એકવાર ઓપરેશન કર્યું. હા,
સારું
સારું થઈ ગયું.
અત્યારે એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો.
થઈ ગયું. હા હા.
કરવા આવ્યા.
માનતામાં શું હતું?
શ્રીફળ
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને આ ધજા.
બરાબર.
500 પેડા.
રામ રામ.
રામ.
રામ રામ.
નામ?
પિયુષ, મારું પિયુષ ગોંડલિયા, અમદાવાદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી માનતા એવી હતી કે મારો ભાઈ છેલ્લા 15-16 વર્ષથી છે ને ઘરે આવતો જતો જ નહોતો.
બરાબર.
ક્યારેક આવે તો 6 મહિના ઘરે આવે, 6 મહિના નો આવે, 2 મહિના દેખાય, પાછો ના દેખાય.
બરાબર. આવું કેટલા સમયથી હતું?
15-16 વર્ષ.
બરાબર. પછી?
તો પેલા મેં માનતા 2 મહિનાની લીધી ને, 2 મહિનાની માનતા લીધી ને તો આવતો થઈ ગયો.
હા,
પછી પાછી માનતા પૂરી કરીને તો પાછો બંધ થઈ ગયો.
બરાબર.
તો હવે પાછી 3 મહિનાની માનતા લીધી તો પાછો આવતો થઈ ગયો.
અત્યારે કેવું, હવે તમારા ભાઈ ઘરે આવે છે?
ઘરે આવે છે, સાંજે ઘરે આવે. પેલા સાંજે ઘરે જ ન આવતો, દિવસે બી ના દેખાય.
કેટલા વર્ષથી આવું હતું?
15-16 વર્ષ
બરાબર. ને માતાજીની માનતા રાખ્યા પછી અત્યારે આવતા જતા થઈ ગયા.
આવે છે. હા
તમે જે માનતા માની હતી 16 વર્ષથી તમારા ભાઈ ઘરે જ નતા આવતા, એ માતાજીની માનતા રાખ્યા પછી અત્યારે આવતા જતા થઈ ગયા.
હા, ઘરે જ નહોતા આવતો. આવતા જતા થઈ ગયા. જે આવે પાછો ના આવે એવું કરતો, દેખાતો.
એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે માનતા પૂરી કરું છું.
રામ રામ.
રામ.
નામ?
મારું નામ શાંતિબેન, બેરાજાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મેં કાંઈ નહીં, અને મજા નહોતી ને એટલે મેં મારા દીકરાને લગ્ન હતા ને એટલે મેં કીધું મારો દીકરો જો શાંત રહે ને તો માતાજી હું તમે માનતા માનું અને હું ઉઘાડે પગે ત્યાં સુધી ચંપલ ના પહેરું.
બરોબર.
એટલે હું આ ચંપલ આજે હું ઘરે જઈને પહેરી, ત્યાં સુધી નહીં પહેરી.
બરાબર. એટલે કેટલે?
એટલે આને શાંત થઈ ગયો મગજ અને એને વિચાર થોડાક ખરાબ આવે છે પણ આજે નથી આવતા.
બરાબર. બરાબર. તમે શું માનતા રાખી હતી?
મેં એ જ માનતા માની કે મનમાં ખરાબ વિચાર ને ખરાબ દૃષ્ટિ ન જાય ને
એ જ રાખી હતી.
બરાબર.
એ ભાઈ
તો મને માનતા માનવું, અને માનતામાં કંઈ નહોતું કીધું એટલે મેં 100 રૂપિયા અને માથે 10 રૂપિયા
100 રૂપિયા
તમારા મનથી ને?
દાનપેટીમાં પધરાવ્યા.
બરોબર. ને માનતા રાખ્યા પછી?
અને મેં કાંઈ નહોતી રાખી.
સારા વિચાર આવે છે અને ખરાબ વિચાર ઓછા આવે છે. અહીંયા પાવન ધરતીમાં પગ મેલ્યો ત્યારથી મારા ખરાબ વિચાર દૂર.
બરાબર. એટલે આજે તમારા મનથી જે માનતાને ખાલી પ્રાર્થના કરી હતી એ આજે માનતા પૂરી કરો છો.
પ્રાર્થના કરી, ખાલી પ્રાર્થના.
બરાબર. તમારું નામ?
રોહિતભાઈ.
રામ રામ. નામ?
ગીતાબેન.
ક્યાંથી આવવાનું?
વસ્તો અલિન્દ્રા.
બરાબર. શું માનતા હતી?
મારા છોકરાના મોઢામાં ચાંદા હતા 8 વર્ષથી, તો એને સારું નહોતું થતું. મેં ખાલી વિડીયો જોવાથી બાધા રાખી, 3 દિવસમાં સારું થઈ ગયું.
બરાબર. એટલે તમે ખાલી વિડીયો જ જોયો હતો?
વિડીયો જ જોવાથી.
અને કેટલા સમયથી આવી તકલીફ હતી?
8 વર્ષ.
8 વર્ષથી. દવાખાનું?
અમે ખવાતું નહોતું, બહુ દવા કરાવી.
તે છતાં કોઈ ફરક ના પડે? અને ખુખાર મેલડી માને ઘેર બેઠા વિડીયો જોયો, વિડીયો જોઈને માનતા રાખી.
દિવસ. વિડીયો જોઈને જ.
માનતા રાખી. માનતા રાખીને કેટલા દિવસમાં કામ થઈ ગયું?
3 દિવસ.
3 જ દિવસની અંદર. એટલે આજે માનતા પૂરી કરો છો?
માનતા રવિવારે પૂરી કરી ગઈ હતી, પણ આ બાકી હતું એટલે.
વિડીયો ઉતારવાનો બાકી હતો. બરાબર. તમારું નામ શું? પરેશભાઈ. ક્યાંથી આવવાનું?
મારો છોકરો છે.
બરાબર. તમારે?
મારું નામ શિલ્પાબેન.
ક્યાંથી આવવાનું?
અલિમરાથી.
હા, શું માનતા હતી?
મને પથરી હતી, પહેલા ઓપરેશન કરાવી દીધું હતું, પણ પછી પથરીનો દુખાવો ચાલુ થઈ ગયો હતો. ડૉક્ટરે એમ કીધું કે પછી ઓપરેશન કરાવવું પડશે.
બરાબર.
અહીંની ખૂનખાર મેલડી માતાની બાધા રાખી.
માનતા રાખી.
દુખાવો મટી ગયો. હા.
માનતા રાખી.
દિવસ માનતા રાખી અને બીજે દિવસ દુખાવો મટી ગયો.
બરાબર. બાકી ડૉક્ટરે શું કીધું તમને?
બીજી વખત ઓપરેશન કરાવવું પડશે.
અને માતાજીની માનતા રાખ્યા પછી
મટી ગયો.
એટલે આજે માનતા પૂરી કરો છો?
માનતા પૂરી કરી.
રામ રામ. નામ?
ચકવતભાઈ.
ક્યાંથી આવવાનું?
ગુજરાત.
હા, શું માનતા હતી?
મારા ભાઈની છોકરી બીમાર હતી 2 મહિનાથી.
હા, શું તકલીફ હતી?
એ એને ખાવાનું બી છોડી દીધું હતું, ખાવાનું બી ખાતી નથી.
બરાબર. પછી?
મગજ બી એનું આમ ફેલ થઈ ગયું હતું અને આમ બીમાર હતી.
હા, પછી?
મેં ઘરે બેઠા ખુખાર મેલડી માનો વિડીયો જોઈને મેં માનતા રાખી હતી.
બરાબર.
શ્રીફળ, અગરબત્તી, ચુંદડીને 1000 રૂપિયા મૂકવાના, 1 કિલો પેંડા.
તમારા મનથી ને?
મારા મનથી.
બરાબર. પછી શું થયું?
પછી સારું થઈ ગયું.
કેટલા સમયથી બીમાર હતા?
2 મહિનાથી.
અને માનતા રાખીને કેટલા સમય સારું થઈ ગયું?
15 દિવસમાં.
15 દિવસની અંદર.
હા.
તો આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો?
માનતા તો પૂરી થઈ ગઈ, પણ આ વિડીયો નતો ઉતાર્યો.
બરાબર. એટલે આજે વિડીયો ઉતારો છો. રામ રામ.
રામ રામ.
રામ.
અશોકભાઈ.
ક્યાંથી આવવાનું?
ઠાસરા તાલુકા, સૈયદ બોર્ડર.
હા, શું માનતા હતી?
મારો છોકરો નિશાળ નતો જતો ને, તો એ માનતા રાખી.
કેટલા સમયથી?
1 મહિના જેવું થઈ ગયું હતું, એ જતો નતો, તો મેં માનતા રાખી હતી માતા.
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા માન્યા પછી?
પછી થઈ ગયું નિશાળ જતો.
કેટલા દિવસની અંદર માનતા માન્યા પછી થયું?
2-3 દિવસ હોય.
બરાબર. જે 1 મહિનાથી જતા નતા સ્કૂલની અંદર તમારું બાળક, અને માતાજીની માનતા રાખી એના પછી 3 દિવસની અંદર સ્કૂલમાં જતા થઈ ગયા. એટલે આજે માતાજીની માનતા માનેલી પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
નામ?
નયન ત્રિવેદી.
ક્યાંથી આવવાનું?
પોરબંદરથી.
હા, શું તમારો અનુભવ થયો?
મને અનુભવ એ થયો કે ગયા શનિવારે મારી જોડે અહીંયા આવવાના પૈસા નહોતા, એટલે સવારના મેં માને પ્રાર્થના કરી કે મા, ખૂંખાર મેલડીમાં બારેજા ધામવાળી.
કયા માતાજીની પ્રાર્થના કરી હતી? બરાબર.
કે પ્રાર્થના કરી કે મારી પાસે અત્યારે કોઈ મેળ થાય એમ છે નહીં, તો અત્યારે હું કામ પર જાઉં છું, તો કદાચ સાંજ સુધીમાં મેળ થઈ જશે તો હું આવીશ.
હા, બરાબર.
તો એ કારખાને ગયો તો મારા શેઠે કીધું કે મારે પણ અમદાવાદ આવવાનું છે, એટલે તું 2 ટિકિટ બુક કરજે.
બરાબર.
પછી અમે 2 ટિકિટ બુક કરી અને સાંજે ઓચિંતાનું મારા શેઠનું આવવાનું કેન્સલ થયું. એટલે એ પછી મને એવો અનુભવ થયો કે મારે આવવાનું જ હતું અહીંયા, પણ મારે મને થોડોક રસ્તો આવેલો કે આ શેઠ પાસેથી ઉધાર પૈસા આવેલા કે હાલે તું
એટલે તમારી જોડે પહેલાં કોઈ વ્યવસ્થા નથી અને તમે ખાલી માતાજીની પ્રાર્થના કરી હતી.
ના, તો એ
આજ પહેલી વાર આવ્યા ને?
હા, કે મારી જોડે છે નહીં.
આજ
હું મારે 6-7 રવિવાર થઈ ગયો.
બરાબર. પણ જ્યારે પહેલી વખત આવવાનું થયું ત્યારે તમારી જોડે કોઈ વ્યવસ્થા નથી અને પછી તમે ખાલી પ્રાર્થના કરી, પ્રાર્થના કરીને માતાજીએ તમારા શેઠને બી તૈયાર કર્યા, 2 ટિકિટની વ્યવસ્થા કરી અને અહીંયા આવવાની તમારી વ્યવસ્થા થઈ ગઈ.
પૂરી કરી. હા, બે ટિકિટની વ્યવસ્થા કરી, વ્યવસ્થા થઈ ગઈ.
આ કોની કૃપા કહેવાય?
ખૂંખાર મેલડી માની.
રામ રામ. આમ
મારું નામ રાધાબેન પ્રજાપતિ, ઝઘડિયા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી માનતા હતી કે મારા ને મારા ઘરવાળા વચ્ચે બહુ જ લડાઈ ઝઘડા ચાલતા હતા અને લગભગ તો 3-4 મહિનાથી બહુ જ લડાઈ ઝઘડા ચાલતા હતા ને વાત છૂટાછેડા પર જ આવી જતી હતી.
કેટલા સમયથી આવું હતું? હા, બરોબર.
તો મારા જે જેઠાણી મને છૂટાછેડા અપાવવા માટે ફોર્સ કરતા ને મારા હસબન્ડ એમનું જ માનતા હતા બધું.
બરાબર. પછી?
પછી મેં કેસ કર્યો હતો, ત્યાંથી કોર્ટ પરથી જવાબ આવી ગયેલો કે હવે તમે લઈ જાઓ, કંઈ નહીં. પણ ત્યાંથી આવ્યા પછી પણ મને ભરોસો નહોતો કે મારો ઘરવાળો મારો થશે.
બરાબર. પછી
પછી મેં માતાની માનતા માની, ખૂંખાર મેલડી માની,
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માતાજીએ મારા ઘરવાળાના મોઢે એવું બોલે કે હું તને વચન આપું છું કે હવે હું કોઈ દાડો તને દગો નહીં કરું.
બરાબર. આવું સામે ચાલીને બોલ્યા.
એવી રીતે સામે ચાલીને કહે છે કે હવે હું તને દગો નહીં કરું, તારી જોડે રહીશ શાંતિથી.
બરાબર. તમે માનતા માની અને એના પછી સામે ચાલીને બોલ્યા.
એ પૂરી થઈ. સામે ચાલીને બોલ્યા એ મારી માનતા પૂરી થઈ ગઈ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
આમ
જ્યોતિકા. જ્યોતિકા.
ક્યાંથી આવવાનું?
અમરોલથી. અમરોલથી.
હા, શું માનતા હતી?
લોન પાસ થતી નથી તો પાછી થઈ ગઈ માતાજી નામ લીધું.
બરાબર. એટલે કેટલા લાખની લોન કરવાની હતી?
લાખ.
લાખ રૂપિયાની લોન કરવાની હતી. કેટલા સમયથી પ્રયાસ કરતા હતા?
કેટલાય સમયથી વરસ કરતા હતા પણ મારી નથી થતી. પછી માતાજીનું નામ લીધું પછી થઈ ગઈ.
કયા માતાજીનું નામ લીધું ને થઈ ગઈ લોન?
ખુખાર.
બરાબર. નામ લીધું અને લોન થઈ ગઈ, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા.
રામ રામ.
રામ.
મારું નામ?
ભરતજી, કડી તાલુકો ફુલેત્રા ગામ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા મારે એવી હતી કે મારા બાબાના લગ્ન કરે 7 વર્ષ થઈ ગયો હતો, પણ એમ કે કોઈ પેલું હતું નહીં, બરાબર.
વસ્તારમાં કંઈ નહોતું.
હા, કંઈ નહોતું.
પછી?
એટલે મેં ખુખાર મેરી મારી માનતા રાખી સુંદરી શ્રીફળ અગરબત્તીની.
બરાબર. પછી?
એ પછી આ પાંચમા રવિવારે જ એમ તો ફેર પડી ગઈ.
બરાબર. અત્યારે સારા દિવસો છે કે પહેલાં લગ્ન કેટલા વર્ષ થયા?
7 વર્ષ. એ પછી તો એમ કે બાધાઓ ઘણી લીધી હતી, દવાખાના કર્યા હતા, પણ કોઈ ફેર નહોતો પડ્યો.
7 વર્ષ. બરાબર. અને ખોખાર મેળવીને ખાલી માનતા રાખી, માનતા રાખીને કેટલા રવિવારમાં સારું થઈ ગયું?
માનતા રાખી.
સારા દિવસો છે, પાંચમા રવિવાર.
આ પાંચમો રવિવાર છે. હા, હવે
એટલે આજે તમારી જે મનથી માનેલી માનતા પૂરી કરો છો.
પૂરી પડે.
રામ રામ.